દાહોદમાં ભિક્ષુકના વેશમાં ચોરી કરતી મહિલા ટોળકી આખરે ઝડપાઈ ગઈ છે. 2-3 દિવસ અગાઉ અનાજ માર્કેટમાં વેપારીના ઓફિસમાંથી રોકડ 5 લાખની ચોરીનો બનાવ સામે આવ્યો હતો, જેમાં ભિક્ષુકના વેશમાં આવેલી કેટલીક મહિલાઓએ કસબ અજમાવી 5 લાખ રૂપિયાની ચોરી કરી હતી. સીસીટીવી કેમેરા પણ આ દ્રશ્યો સર્જાયા હતા. ત્યારબાદ દાહોદના હનુમાન બજારમાં પણ મીરા એન્ટરપ્રાઇઝીસમાં આ જ ટોળકીએ ચોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ત્યાં કોઈપણ પ્રકારની ચોરી થઈ નહોતી. આખરે એલસીબી, એસઓજી સહિતની ટીમો આ મહિલા ચોર ટોળકીને ઝડપી પાડવા માટે એક્શન પ્લાન બનાવી તપાસ હાથ ધરી હતી અને આખરે ખંગેલા ચેકપોસ્ટ ઉપરથી નાકાબંધી કરી આ વૈભવી ગાડીમાં સવાર આ 6 મહિલાઓ અને એક પુરુષ સહિત આ 4 ઠગ ટોળકી જે ભિક્ષુકના વેશમાં આવી દુકાનદારોને ઘેરી લેતી હતી અને ભીખ માંગવાના બહાને તેમના ઓફિસમાં ઘૂસી અને નજર ચૂકી કસબ અજમાવી ચોરીનો પ્રયાસ કરતા હતા અથવા ચોરીના બનાવોને અંજામ આપતા હતા, આખરે ઝડપાઈ ગયા છે. આ ચોરી કરનાર મહિલા ટોળકી એક જ પરિવારના સભ્યો છે, જેમાં મા, બેટા, પુત્રવધુ આ તમામ સામેલ છે. આ તમામ લોકો મહારાષ્ટ્ર પાલઘરના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસે 5 લાખની રોકડ રકમ તેમજ 1 લાખની કાર ઝડપી પાડી છે. આરોપીઓ અનાજ માર્કેટમાં ચોરી કરી એની કબૂલાત પણ કરી છે. અગાઉ આ પકડાયેલા ભિક્ષુકના વેશમાં આવેલી મહિલા ટોળકીએ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પણ ગુનાહિત કાવતરું આચર્યું હતું. હાલ એ ડિવિઝન પોલીસ આ ઘટના અંગે તપાસ હાથ ધરી રહી છે. હનુમાન બજાર ખાતે આ મહિલા ટોળકી દ્વારા ચોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ મીરા એન્ટરપ્રાઇઝીસમાં કશું ચોરી ન થતાં આખરે માલિકે ફરિયાદ નોંધાવવાની ના પાડી હતી. હવે આ એપીએમસી માર્કેટમાં 5 લાખ રૂપિયાની ચોરીના બનાવમાં આ પકડાયેલી મહિલા ગેંગ આખરે પોલીસના હાથે ઝડપાઈ ગઈ છે. હવે પોલીસ રિમાન્ડ દરમિયાન તેમની પૂછપરછ હાથ ધરશે અને અન્ય કેટલી જગ્યાએ તે લોકો ચોરી કરવાની ફિરાકમાં હતા અથવા અન્ય ચોરીનો બનાવો તેમને બનાવ્યા છે અથવા તો તેમને ચોરીની ઘટનાઓને અગાઉ પણ અંજામ આપ્યો છે. આ તમામ બાબતોથી હવે પોલીસ તપાસના અંતે પડદો ઉઠાવશે.
એક મિનિટ, એક મિનિટ.
હાજી સર.
જી સર.
ગઈ 29/10/25ના રોજ દાહોદ એપીએમસી માર્કેટની એક ઓફિસમાં 5 લાખ રૂપિયાની ચોરી થયેલી હતી, જેની એફઆઈઆર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી હતી. આ ફરિયાદ દાખલ થયા પછી ડિવિઝન ડીવાયએસપી શ્રી ભંડારી સાહેબ તથા દાહોદ એસપી શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબની સૂચનાથી એલસીબીની એક ટીમ બનાવવામાં આવેલી અને સ્થાનિક પીઆઈ એ ડિવિઝનની એક ટીમો અલગ અલગ બનાવવામાં આવેલી હતી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ કામગીરી સોંપવામાં આવેલી હતી. જેના આધારે દાહોદ નગરમાં અલગ અલગ સીસીટીવી જે ખાનગી લાગેલા છે તે તથા દાહોદ પોલીસના નેત્રમની હેઠળના જે કેમેરા આવેલા છે તે બધા સર્ચ કરવામાં આવેલા.
એનાથી એક ખાનગી વાહન, ટાટા સફેદ કલરનું વાહન જાણવા મળેલું ને તેમાં 6-7 આરોપીઓ જતા શંકાસ્પદ જોવા મળેલા. આના આધારે હ્યુમન સોર્સિસ અને ટેકનોલોજીની મદદથી અમે સર્વેલન્સ કરીને એલસીબીની ટીમો અને એ ડિવિઝનની અલગ અલગ ટીમો એની પાછળ લાગેલી હતી. જાણવા મળેલું કે આ લોકો ઇન્દોર તરફ ગયેલા હતા અને હ્યુમન સોર્સિસની મદદથી જાણવા મળેલ કે એ લોકો પરત ઇન્દોરથી દાહોદ, અમદાવાદ તરફ આવી રહેલા છે. ખંગેલા ચેકપોસ્ટ દાહોદની સીમા ઉપર આવેલી છે, ત્યાં અમે નાકાબંધીમાં હતા. આ દરમિયાન આ વાહન શંકાસ્પદ જે જણાતું હતું એ મળી આવેલ અને એ અમે પકડી લીધેલું વાહન. એમાં 7 જેટલા આરોપીઓ મળી આવેલા. સીસીટીવી અને આ આરોપીઓને મેચ કરતા આ જ આરોપીઓએ આ ગુનો કર્યા હોવાનું ફલિત થતાં, વધુ પૂછપરછ કરતાં આ જ લોકોએ આ ગુનો આચર્યા હોવાનું ફલિત થયેલું અને તેઓ પાસેથી ચોરીમાં ગયેલા તમામ મુદ્દામાલના 5 લાખ રૂપિયા તથા વાહન અને મોબાઈલ કબજે કરવામાં આવેલું છે. તમામ આરોપીઓને અટક કરવામાં આવ્યા છે.
સર, આમની મોડસ ઓપરેન્ડી શું છે?
આ લોકોની મોડસ ઓપરેન્ડન્સી એવું છે કે આ લોકો 5થી 7 એક જણા એક સાથે એક ઓફિસ કે દુકાનમાં ઘૂસી જાય છે અને ભીખ માગવાના બહાને અથવા તો દિવાળીનો તહેવાર હતો તો દિવાળીની બોણી માંગવાના બહાને ઘૂસી જાય છે, હલ્લા હુલ્લા કરે છે અને ઓફિસમાં કે મકાનમાં જે રહેલા હોય તેઓની નજર ચૂકવી અને ચોરી કરી જાય છે. આ જ આરોપીઓએ અગાઉ પણ અંકલેશ્વરમાં ચોરી કરી આ જ એમોથી આવા ગુના આચર્યા હોવાનું જણાઈ આવેલું છે. તેમજ દાહોદમાં તથા ગુજરાતમાં બીજી કોઈક જગ્યાએ આ જ એમોથી કોઈ ગુના કર્યા છે કે કેમ એની તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે.
જી સર.